હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં હજુ પણ આગામી ત્રણ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અડતાલીસ કલાક રાજ્યમાં આકાશ વાદળ, ઓછા તાપમાનનો પારો ઉચકશે. તો ગુજરાત રાજ્યમાં આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા છે. ઉપરાંત ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ખાસ કરીને અમદાવાદ શહેર અને આસપાસના વિસ્તારમાં ભેજયુક્ત ગરમ પવનો ફૂંકાવાથી બફારાનો અનુભવ થશે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત રાજ્યમાં હજુ પણ આજરોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને ડાંગમાં તથા સૌરાષ્ટ્રમાં બોટાદ, અમરેલી, જુનાગઢ, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી અને કચ્છમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તો હવામાન વિભાગની આ પ્રકારની આગાહી સામે ઉનાળુ પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો ખાસ કરીને કેરીના પાકને મોટું નુકસાન થઈ શકે છે. ભારે પવન ફૂંકાવાને કારણે આંબા ઉપર તૈયાર થયેલી કેરી પણ ખરી પડે તેવી શક્યતા છે, જેથી ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે છે. તો ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે તૈયાર થયેલો પાક ખુલ્લામાં પડી રહ્યો હોય તો તેને સુરક્ષિત જગ્યાએ ખસેડવા માટે પણ સૂચના આપી છે. તો અમદાવાદ શહેરમાં પણ ગત રાત્રિ દરમિયાન ઉકળાટનો અનુભવ થયા બાદ દિવસ દરમિયાન પણ બફારો રહેશે. ગત ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, પરંતુ દરરોજ જે સમય મહત્તમ તાપમાન નોંધાતું હોય છે તે સમયગાળા દરમિયાન એટલે કે એટલે કે આજ સાંજના સાડા ચાર વાગ્યા બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામશે. પરંતુ મોડી રાત્રે વરસાદ આવતા ફરી એક વખત અમદાવાદીઓને બફારાનો અનુભવ થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.